ભરૂચના ઝઘડિયા તાલુકાના ખરચી ગામે અગાઉના ઝઘડાની રીસ રાખી ત્રણ લોકો પર ચપ્પુ વડે હુમલો કરતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ મામલે ઝઘડિયા પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. ભરૂચના ઝઘડિયા તાલુકાના ખરચી ગામે મારામારીની ઘટના બની હતી, જેમાં ત્રણ લોકો પર ચપ્પુ વડે હુમલો કરતા ચકચાર મચી જવા પામી છે. ખરચી ગામે નવીનગરીમાં રહેતા જિગ્નેશ પટેલ અને તેમના મિત્ર પ્રીતમ પટેલ અને વૈદેહી બહેન પર ગામના જગદીશ, મહેશ અને સુરેશ નામના ઈસમોએ ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં તેઓને ઈજા પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની મદદથી સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. યુવતી બાબતે અગાઉ થયેલ ઝઘડાની રીસ રાખી આ હુમલો કરવામાં આવ્યો હોવાનો પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ બનાવ સંદર્ભે ઝઘડિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
નામ પરમાર જિજ્ઞેશ છે. હું રામજી મંદિરે બેઠો હતો ને ત્યાં આવીને જગદીશભાઈ, મહેશભાઈ અને સુરેશભાઈ આવીને મને બે તમાચા માર્યા અને ત્યાર પછી અમે પ્રીતમભાઈને ઘરે આવીને બેઠા તો ત્યાં ગાડી અમને આવીને એવું કહે કે તમે બહાર નીકળજો, તમને પાડી જ દઈએ એવું કે. એને કહીને સાહેબ અમે બહાર નીકળ્યા તો તમને ચપ્પાના ઘા મારેલા છે હાથમાં.
તમે પોલીસ ફરિયાદ કરી?
કરી છે, પણ અમે કોઈ કાર્યવાહી કરી નથી. હજુ એ લોકો બહાર જ ફરતા છે.
મારું નામ પ્રીતમ કુમાર રણછોડભાઈ પટેલ છે.
જોરથી બોલો.
અમે રામજી મંદિરે બેઠા હતા ચાર જણ, તો જગદીશભાઈ, મહેશભાઈ ને સુરેશભાઈ આવીને જગદીશને બે ત્રણ થાપડ મારી, તો અમે છોડાવતા હતા તો અમને પણ મારવા માંડ્યા. તો અમે ઘરે આવતા તો ઘરે આવ્યા તો ઘરે આવીને પણ સુરેશ સુરેશભાઈ, મહેશભાઈ ને જગદીશભાઈ ત્રણ ભાઈ આ બહારથી બૂમ પાડતા હતા કે આવો તમે બહાર, આજે તો તમને પતાવી દેવાના છે એમને તેમ. તમે પૂછવા માટે બહાર ગયા તો અમને બહાર મહેશભાઈ ને સુરેશભાઈ થઈને પકડી અને ચપ્પુના ઘા કર્યા હતા. જગદીશભાઈ ઘા કર્યા ચપ્પુના ને મહેશભાઈ કે ધમકી આપતા કે આજે તો તમને પતાવી દેવાના છે, કે ભલે પાંચ દસ લાખ રૂપિયા જાય તો જાય. ને અમે પોલીસ ફરિયાદ કરી છે, પણ હજુ કંઈ એક્શન લેતું નથી.